હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી હતી. એવામાં આજે સુરત જિલ્લામાં વહેલી સવારથી વરસાદી માહોલ છે. સુરત શહેર સહિત જિલ્લામાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક પસરી છે, તો બીજી તરફ હાલમાં નવરાત્રી પર્વ ચાલી રહ્યો હોય આયોજકો અને ખેલૈયાઓમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. ઉકાઈ ડેમના કેચમેન્ટમાં ભારે વરસાદ થતા ડેમમાંથી 11થી 2 લાખ ક્યુસેક પાણી છોડવાનું શરૂ કરવામાં આવ્યું છે. ગત રાતથી ડેમમાંથી 1.33 લાખ ક્યુસેક પાણી છોડાતું હતું. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે પાણી છોડવામાં વધારો કરવાનો નિર્ણય લેવાયો છે. સુરતના વિયર કમ કોઝવેની સપાટીમાં વધારો જોવા મળી રહ્યો છે. કોઝવે પોતાની 6 મીટરની સપાટી વટાવી 9 મીટર વહેતો થયો છે. ડેમ ભયજનક સપાટીથી 1 ફૂટ જ દૂર હોવાથી સત્તાધીશોએ 2 લાખ ક્યુસેક પાણી છોડવાનું શરૂ કર્યું છે. ઇનફ્લો વધવાની સંભાવનાથી આવક કરતા જાવક વધારી દેવાતો હોવાથી ઉપરવાસમાં ફોરકાસ્ટને ધ્યાનમાં રાખી આઉટફ્લો બાબતે નિર્ણય લેવાશે. તાપી નદી બે કાંઠે વહેતી થઈ ગઈ છે. નદીના નયનરમ્ય દ્રશ્ય પણ સામે આવ્યા છે. નીચાણવાળા વિસ્તારોને એલર્ટ આપવામાં આવ્યું છે.